નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
શહેરમાં જ્ઞાનગંગા વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર હાજર રહ્યા. શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ પણ હાથ ધરી. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફથી ગુજરાતી, અંગ્રેજી ગીતો દ્વારા બ્રેન ડેવલપમેન્ટ માટેની એનએલપી ટેકનિક શીખવવામાં આવી હોય. 5 જુલાઈ પ્રથમ શનિવારના રોજ વિદ્યાર્થીઓને માસ ડ્રીલ, યોગ, ગીત, સંગીત જેવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી હતી. શાળાઓમાં બેગલેસ શનિવારની ઉજવણી કરાઈ રહી છે, જ્યારે વિદ્યાર્થીઓ દફતર વગર શાળાએ પહોંચ્યા હતા. ઉદ્દેશ્ય બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. પ્રથમ જ દિવસે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવવામાં આવ્યો. શાળામાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર પહોંચ્યા, જ્યાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી. વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરાવ્યા. વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો પણ રમાડવામાં આવી. બાળકના સર્વાંગી વિકાસ માટે સરકારનો આ નિર્ણય આવકારદાયક છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ પણ પહેલા જ દિવસે ખુશ થઈ ગયા હતા. વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓમાં પણ આનંદ પડ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી, સંચાલક, જ્ઞાનગંગા વિદ્યાલય, સુરત. સરકારશ્રી દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે, 10 બેગલેસ ડેની જે જાહેરાત કરવામાં આવી છે, એના અંતર્ગત આજે પ્રથમ દિવસ એટલે કે જુલાઈ મહિનાની 5મી તારીખ અને વિદ્યાર્થીઓ આજે બેગ વગર ઉપસ્થિત થયા. વિદ્યાર્થીઓને રમવાની વાત આવે, શિક્ષણ સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ કરવાની આવે એટલે એને વધારે મજા આવતી હોય છે ઘણીવાર. એવા જ પ્રકારની ખુશી આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જોવા મળી. શાળામાં વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ આજે બેગલેસ ડે નિમિત્તે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને યોગા દ્વારા, શારીરિક કસરતો દ્વારા આ એક પ્રવૃત્તિની અંદર જોડીને એના માનસિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, શારીરિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફથી ગીત દ્વારા, ગુજરાતી અને અંગ્રેજી ગીત દ્વારા વિદ્યાર્થીઓની યાદશક્તિ વધારવા માટેનો પણ એક ટ્રેનિંગ આપવામાં આવી હતી.
કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ.
આજે ગુજરાત સરકાર દ્વારા ભાર વગરના ભણતરમાં દફતર વગર બાળકોને પ્રાથમિક શાળામાં આવવાનું હતું, કઈ રીતે રહ્યું?
કોન્સેપ્ટ માટે સરકારે જે જાહેરાત કરી છે એનાથી હું ખુશ છું. શિક્ષકો અને બાળકો પણ ખુશ છે. પણ હું જણાવવા માગું છું, અમારા માટે આ કોન્સેપ્ટ જરા પણ નવો નથી. છેલ્લા 28 વર્ષથી પ્રેસિડેન્સી સ્કૂલમાં શનિવારનું આયોજન આ જ પ્રકારે થતું આવ્યું છે. વીકેન્ડમાં બાળકો ખુશ રહે અને સોમવારથી ફરી પાછા ભણવા માટે પ્રેરાય એ રીતનું આયોજન અમે વર્ષોથી જ કરીએ છીએ. શનિવારે મહદઅંશે યોગ, શારીરિક શિક્ષણ, ચિત્રકામ, કમ્પ્યુટર જેવા પીરિયડનું આયોજન થતું હોય છે. ઇવન અમે તો ઘણી બધી રમતો પણ રમાડીએ છીએ, જે રમતો સમાજ રમાડવાનું ભૂલી ગયો છે, મા બાપ રમાડવાનું ભૂલી ગયા છે, એ દરેક શિક્ષકોએ જવાબદારી ઉપાડી લીધી છે. બાળક ઘણી બધી રમતો અહીંયા રમે છે.